સુરત ગ્રામ્ય વિસ્તારમાં રેન્જ આઈ.જી અને જિલ્લા પોલીસ વડાની હાજરીમાં કામરેજ ઘલુડી હેડ ક્વાર્ટર્સ ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કર્મી અને અધિકારીને પરેડ કમાન આપવા તેમજ પોલીસ કર્મી અને અધિકારીઓનું શ્રેષ્ઠ કામગીરી માટે સન્માન કરાયું હતું. પણ આ વાર્ષિક ઇન્સ્પેક્શનના અંતે અલગ અલગ ત્રણ મોક ડ્રીલ યોજાઈ હતી, જેમાં પોલીસ કેવી રીતે કામ કરે છે અને પોતાનો જીવ દાવ પર લગાવી પ્રજાની રક્ષા કરે છે. જુઓ અમારો વિશેષ અહેવાલ. રક્ષકની પરીક્ષા અને મોકડ્રીલ. આમ તો સામાન્ય રીતે દર વર્ષે કામરેજ ઘલુડી હેડ ક્વાર્ટર્સ ખાતે રેન્જ આઈ.જી અને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ વડાની હાજરીમાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાય છે. આ વર્ષે પણ વાર્ષિક ઇન્સ્પેક્શન રેન્જ આઈજી પ્રેમવીર સિંહ અને સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાની હાજરીમાં યોજાયો હતો. આ વાર્ષિક પરેડ જોવા મોટી સંખ્યામાં પોલીસ પરિવારના સભ્યો અને આમ જનતા મોટી સંખ્યામાં હાજર રહી હતી. વાર્ષિક પરેડની શરૂઆત અશ્વ parade, police parade, checkpost demonstration, આંદોલન વિખેરવા પોલીસ કાર્યવાહી અને આતંકવાદીની ચુંગાલમાંથી છોડાવવા પોલીસ કાર્યવાહી મુદ્દે મોકડ્રીલ યોજાઈ હતી. કામરેજ ઘલુડી હેડ ક્વાર્ટર્સ ખાતે યોજાયેલ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી, પોલીસ જેટલી એલર્ટ છે એ માટે અલગ અલગ ત્રણ મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં સુરત ગ્રામ્ય વિસ્તારમાં લૂંટ થાય છે. લૂંટના વાયરલેસ મેસેજ જિલ્લાના બધા જ પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને આખા જિલ્લામાં પોલીસ નાકાબંધી કરે છે, જેમાં સુરત ગ્રામ્ય એલ.સી.બી. પોલીસને લૂંટારાઓનું પગેરું મળે છે અને હથિયાર સાથે સુરત ગ્રામ્ય પોલીસના પીઆઈ રાજેશ ભટોળ તેમની ટીમ સાથે હાઈવે પર નાકાબંધી તેજ કરે છે. વાહનોનું સઘન ચેકિંગ થાય છે અને એ દરમિયાન લૂંટારા કાર લઈને પૂર ઝડપે આવે છે, ચેકપોસ્ટ તોડી નાખે છે અને પોલીસ પર ગાડી ચઢાવવાનો પ્રયાસ થાય છે, જેમાં પોલીસ લૂંટારા પર ફાયરિંગ કરતા એક લૂંટારૂ ઘાયલ થાય છે, જેને સારવાર માટે મોકલી અપાય છે, જ્યારે કારમાં સવાર લૂંટારાઓને પોલીસ મુદ્દામાલ સાથે ઝડપી પાડે છે. સામાન્ય રીતે સરકાર સામે કોઈને કોઈ કારણસર જનતા આંદોલન કરતી હોય છે. આ આંદોલન સૂત્રોચ્ચારથી શરૂ થાય છે અને અચાનક આ આંદોલન ઉગ્ર બને છે અને પોલીસ અને આંદોલનકારી એકબીજા પર તૂટી પડે છે. ટોળું પોલીસ પર પથ્થરમારો શરૂ કરે છે. પોલીસ ટોળા પર પાણીનો મારો ચલાવે છે, છતાં ટોળું બેકાબુ બને છે અને વધુ પોલીસ ફોર્સ બોલાવવામાં આવે છે. આંદોલનકારી બેકાબુ બની પોલીસ પર વધુ પથ્થરમારો શરૂ કરે છે. પોલીસ આંસુ ગેસ છોડે છે અને છતાં ટોળું વધુ ઉગ્ર બને છે અને અંતે પોલીસ ફાયરિંગ કરે છે. આંદોલનકારી ઇજાગ્રસ્ત થતા ટોળું વિખેરાઈ જાય છે અને સ્થિતિ કાબૂમાં આવી જાય છે. આ પણ મોકડ્રીલ હતું. સુરત ગ્રામ્ય વિસ્તારમાં અતિ સંવેદનશીલ વિસ્તાર એટલે કાકરાપાર અણુ મથકના વૈજ્ઞાનિકને બંધક બનાવે છે અને જિલ્લાની પોલીસ ઘટના સ્થળે પહોંચે છે. આતંકવાદીને પકડી બંધકને સુરક્ષિત છોડાવવાની જવાબદારી સુરત ગ્રામ્ય એસ.ઓ.જી. પોલીસના પી.આઈ ઈસરાનીને જવાબદારી આપવામાં આવે છે. પી.આઈ ઈસરાની પોલીસ કાફલા સાથે આતંકવાદી એ જે બિલ્ડિંગમાં વૈજ્ઞાનિકને બંધક બનાવેલા એ જગ્યા પર પોલીસ ઘેરો ઘાલે છે.
આતંકવાદીઓને એસડીએમ સરેન્ડર કરવા લાઉડ સ્પીકર પર સૂચના આપે છે, જેના જવાબમાં આતંકવાદીઓ વૈજ્ઞાનિકને મારી નાખવાની ધમકી આપે છે અને જો વૈજ્ઞાનિકને જીવતો બચાવવા માંગતા હોય તો 25 લાખ રૂપિયા અને તેમને સુરક્ષિત જવા દેવા કહે છે. એસડીએમ અને પોલીસ આતંકવાદીઓને લાઉડ સ્પીકર પર વ્યસ્ત રાખે છે અને પોલીસ સફળ ઓપરેશન કરી એક આતંકવાદીને મોતને ઘાટ ઉતારી બેને જીવતા પકડી ઓપરેશન પાર પાડે છે. એટલે કે પોલીસ જીવના જોખમે ફરજ બજાવે છે ત્યારે જનતાએ પણ પોલીસ માન સન્માન આપવું જોઈએ. જિલ્લામાં શાંતિ પોલીસના લીધે જ છે. વાર, તહેવારો છોડીને પોલીસ આમ જનતાની સુરક્ષા માટે ફરજ બજાવે છે. એટલે આ મોકડ્રીલ એ આમ ભલે સામાન્ય લાગે, પણ જ્યારે જિલ્લામાં આવી આફત આવે છે ત્યારે આ જવાન જ સૌથી પહેલો ઊભો હોય છે. જગદીશ ભરવાડ, NEWS 14, Ghaduli, Kamrej.
આજરોજ સુરત ગ્રામ્ય પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન ઘલુડી પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવેલ છે. આ પોલીસ ઇન્સ્પેક્શન દરમિયાન સુરત ગ્રામ્ય જિલ્લાની તમામ પોલીસ અને એસપી શ્રી ના નેતૃત્વમાં સવારે પરેડનું આયોજન કરવામાં આવેલ. તે ઉપરાંત વિભિન્ન આઉટડોરની એક્ટિવિટીઝ કરવામાં આવેલી, જેમાં ચેકપોસ્ટના ડેમોન્સ્ટ્રેશન, મોબ કંટ્રોલ કરવાના demonstrations, horse show, dog show અને બીડીડીએસ ટીમ દ્વારા એક્સપ્લોઝિવ શોધવાની કામગીરીના ડેમોન્સ્ટ્રેશન વગેરે ખૂબ જ સારી રીતે કરવામાં આવેલ છે. એ ઉપરાંત છેલ્લા અમુક સમયમાં સુરત ગ્રામ્ય પોલીસના અધિકારીઓ અને જવાનો દ્વારા ગુનાઓ ડિટેક્ટ કરવામાં અને કોર્ટમાં ગુનાઓને સાબિત કરીને આરોપીઓને સજા અપાવવાની જે સરાહનીય કામગીરી કરેલ છે, એવા 21 જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓને સવારે પરેડ ગ્રાઉન્ડ ઉપર સન્માનિત પણ કરવામાં આવેલ છે. સુરત ગ્રામ્ય પોલીસ છેલ્લા અમુક સમયથી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી રહેલ છે. જેમ કે અત્યારે આપને ખ્યાલ હશે કે એક આરએફઓને ઉપર હુમલો કરીને જીવલેણ હુમલો કરવામાં આવેલો. આમાં કોઈ પણ જાતની શરૂઆતમાં લીડ હતી નહીં, પરંતુ એસપી શ્રી અને એમની જે ટીમ છે, આ લોકોએ સતત રાત દિવસ લાગીને અને પુરાવાઓ ભેગા કરીને આ તમામ આરોપીઓને પકડીને ગુનો ડિટેક્ટ કરેલ છે. એ જ ઉપરાંત અત્યારે મ્યુલ હન્ટ ઓપરેશન ચાલે છે. આ મ્યુલ હન્ટ ઓપરેશનમાં છેલ્લા એક અઠવાડિયામાં એસપી શ્રીના નેતૃત્વમાં 8 ગુનાઓ દાખલ થયેલા છે અને આમાં 18 જેટલા આરોપીઓ પકડવામાં આવેલ છે. સો આ તમામ સારી કામગીરી કરનાર અધિકારીઓને પણ આજે સવારે સન્માનિત કરવામાં આવેલ.